કચ્છની ઐતિહાસિક ધરોહર સમા ભુજિયા ડુંગર પર બિરાજમાન ભુજંગદેવની પૂજા અર્ચના સાથે કચ્છમાં શ્રાવણી તહેવારોનો પ્રારંભ થયો હતો. કચ્છના રાજવી પરિવાર દ્વારા આજે સવારે ભુજિયા ડુંગર ખાતે ભુજંગ દેવતાનું પૂજન કરવામાં આવ્યું હતું. રાજવી પરિવારના મયુરધ્વજસિંહ જાડેજા દ્વારા આજે પૂજાવિધિ કરવામાં આવી હતી. આ પ્રસંગે કુંવર ઇન્દ્રજીતસિંહ જાડેજા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભુજ સહિત આસપાસના ગામોમાંથી લોકો મેળામાં ઉમટી પડ્યા હતા. બાળકો માટે રમકડા અને ખાણીપીણીની લારી ગલ્લાઓ પર લોકોની ભીડ જોવા મળી હતી. કચ્છમાં સારા વરસાદનો પ્રારંભ થયો હોવાથી લોકોમાં આનંદ છવાયો હતો. અહીં ડુંગર પર લીલોતરી છવાયેલી જોવા મળી હતી. ભુજિયા ડુંગરની તળેટીમાં નાગપંચમીના દિવસે ભુજ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી લોકો સવારથી દર્શન કરવા આવે છે, જે સાંજે લોકમેળામાં પરિણમે છે.
મારું નામ છે રામજીભાઈ સંજોટ છે. હું ભુજંગદેવ ખેતરપારનો પૂજારી છું. ત્યાં હજારો વર્ષથી અમે સંજોટ પરિવાર પૂજા અર્ચના કરીએ છીએ. રાજા મહારાજા અમારાથી તિલક કરાવે છે અહીંયા. અમે આમ તો એને હજારો વર્ષથી સેવા પૂજા અમે કરીએ છીએ. બાકી રાજ રજવાડા 400-500 વર્ષથી એ આવે છે કરવા. આજનો કાર્યક્રમમાં મહારાવશ્રી પૂજા અર્ચના કરીને ગયા.